સૌરાષ્ટ્રની રસધારની એક વાત છે અને વાર્તાનું શીર્ષક છે dastavej. મિત્રો, dastavej વાર્તાનો એક વિડીયો મેં અપલોડ કરેલો છે. એ વિડીયોમાં રજપૂત અને રજપૂતાણીના લગ્ન તો થઈ ગયા, પરંતુ બંને હજુ પતિ પત્ની તરીકે નથી જીવી રહ્યા. તેનું શું કારણ એ બધું વાત અગાઉના વિડીયોમાં કરેલી છે. વાતનો આ ભાગ સાંભળો એ પહેલા આગળનો ભાગ જરૂરથી સાંભળી લેજો, જેથી કરી અને તમને આ વાત સાંભળવાની વધારે મજા આવશે અને વાત રસપ્રદ પણ લાગશે. ભાગ એકની લિંક મેં તમને આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આખી રાત ચોકી દેતા દેતા એ રજપૂતોને એક વરસ વીત્યું. હજી વાણિયાના હજારનો જોગ નહોતો થયો. અષાઢની મેઘલી મધરાત ગળતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળા આભમાં જાણે અણધાર્યા સામા મળ્યા અને એકબીજાને ગળે બાથ ભીડીને પથારીમાં પોઢ્યા છે. નયનમાંથી પ્રેમના આંસુ નીતરતા હોય તેવા વરસાદના ફોરા ટપક ટપક ધરતી ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુરા અલિંગન જાણે કે કોઈ જોતું નથી, માત્ર કોઈ કોઈ નાનકડું ચાંદરડું જ એ મેઘાડંબરના મહેલની ઝીણી ચિરાડમાંથી અને તોફાની આંખ તગતગાવી ને નિરખતું મલકી રહ્યું છે. તમરાના લહેકારની સુરીલી જમાવટ વાદળાની ઘેરાતી આંખોમાં મીઠી નીંદર ભરી રહી છે. એકબીજાને બચી લેવાતા પ્રીતની ધગધગતી ગરમી પરજળી ઉઠે તેવી જાણે કે વીજળી વળકે છે. સામ સામા હૈયા દબાતા હાસ હાસના ઉદ્ગારો વછૂટે તે જાણે કે ધીરા ગડગડાટને રૂપે આખા વિશ્વની અંદર સૌને કાને પડે છે. તેવે વખતે ઝરૂખાની પરસાળમાં ચોકી દેતા બે રાજપૂતોની કેવી ગતિ થઈ હતી. થાંભલીઓને ટેકો દઈને ઉભેલા ઠાકુરની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોતો એ ઊભો ઊભો જામી ગયો. ઠકરાણી એકલી ટેલે છે. એની આંખ આભમાં મંડાઈ ગઈ છે. એણે સાંભળ્યું કે અષાઢ આવ્યો, બીજો અષાઢ આવ્યો, બાર મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કોઈ એકલું નહીં હોય, વિજોગણ હું એકલી. રંગભીનો સામે ઊભો છે તોય જાણે સો જોજન આઘે ઊભો છે. વાદળાના ગડગડાટ સાંભળ્યા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી, સાવજની ત્રાડથી એ નહોતી ડરી, તે આજે ડરી. દોડી સ્વામીને ભેટવા તસુ એકનું અંતર રહેતા થંભી. પચાસ ગાવ આઘેના એક નાના ગામડામાંથી વાણિયાએ જાણે આંચકો માર્યો. આખો સંસાર જાણે કે એને ધક્કો મારવા ધસી આવ્યો. એ ઊભી રહી. ઊંઘતા કંથના મોં ઉપર એણે શું જોયું? કદી નહોતું જોયું તેવું રૂપ, વિયોગી, વેદનાભર્યું અને રીબાતું રૂપ.
રજપૂતાણી પાછા ડગલા દેવા લાગી. રૂપ જોતી જાય, પાછા ડગલા દેતી જાય અને વાદળાની મસ્તી સાંભળી ને જાણે એના પગ ધરતી સાથે જડતા જાય. વીરત્વ બધું જાણે એની છાતી ભેદી, બખ્તર ભેદી અને નિશાસાના રૂપે બહાર આવ્યું. એક નિશાસો, એક જ નિશાસો કેટલો તોલદાર હશે! ધરતી ઉપર જાણે ધબ દઈને નિશાસો પડ્યો. આભમાં અજવાળું હોત તો એ દેખાત. કઠોળા ઉપર કોણી ટેકવી અને હથેળીમાં ડોલર જેવું મોં ઘાલી રજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કંઈક સમસ્યાનો દુહો બોલ્યો. પીયું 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 ના પડછંદા ગાજી ઉઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દુહો ઉપાડ્યો. સાતેય આકાશના અંતર જાણે ભેદવા લાગ્યા. દેશ વિજા પિયુ પરદેશા, પિયુ બંધવારે વેશ, જેદી જાસા દેશ મેં તેદી બાંધવ પિયુ કરેશ. અર્થાત મારા દેશમાં આજ વીજળી થાય છે, પણ પ્રિયતમ તો પરદેશમાં છે. અરે મારી પડખે જ છે, પણ મારા ભાઈના વેશે. જે દિવસે રૂપિયા કમાય ને દેશમાં જઈશું ત્યારે જ એને બાંધવ મટાડી અને પતિ બનાવીશ. ત્યાં સુધી તો ભાઈ બહેનના સગપણ સમજવા. સવાર પડ્યું, હૈયામાં વાત સમાતી ન હોય તેમ બેગમે બાદશાહની આંખો ઉઘડતા જ વાત કરી કે આ બે રાજપૂતોની અંદર કંઈક ભેદ છે. એમ શું કટકા કરી નાખું? ના ના, કટકા કરવા જેવો નહીં, કટકા સાંધવા જેવો ભેદ છે. આ જોડીમાં એક પુરુષ છે, બીજી સ્ત્રી છે, વચ્ચે કોઈ ગુપ્ત વિજોગ છે. દીવાની થામા દીવાની જોતી નથી, બેઉની આંખોમાંથી અંગારા ઝરી રહ્યા છે. પરીક્ષા કરો પછી કોણ દીવાનું છે તે જોશો. તે શા પરથી જાણ્યું? મધરાતે મારી નીંદર નહોતી. મેં અટારીમાંથી એક ઊંડો નિશાસો સાંભળ્યો. દિવાલો પણ એ નિશાસાના અવાજથી ધબકી રહી હતી. એક દુહો પણ એ બોલી. એવો દુહો ફક્ત ઓરતના હૈયામાંથી જ નીકળી શકે. સી રીતે પારખી શકાય? એ રીત હું બતાવું. બેઉ જણાને આપણી પાસે દૂધ પીવા બોલાવો. એમની સામે જ દૂધની તપેલી આગ ઉપર મેલાવો. દૂધ ઉભરાવા દેજો. બેમાંથી જે રજપૂત એ દૂધ ઉભરાતું જોઈને વ્યાકુળ વ્યાકુળ બને તેને ઓરત સમજજો. ઓરતનો જીવ જ એવો છે કે દૂધ ઉભરાતું જોઈ ને એની ધીરજ નહીં રહે. મરદ એની પરવા પણ નહીં કરે. આ નિશાની એ ઓરતને છુપાવી નહીં શકે. ગાફેલ બની અને ઉઘાડી પડી જશે. બાદશાહે બેઉ રજપૂતોને બોલાવ્યા. દૂધ મુકાવ્યું. દૂધમાં ઉભરો આવ્યો. ગઈ રાતે જેના અંતરના બંધ તૂટી પડ્યા હતા તે વિજોગણ રાજપૂતાણી પોતાના પુરુષ વેશનું ભાન હારી બેઠી. વ્યાકુળ વ્યાકુળ બનીને બોલી ઉઠી, એ એ દૂધ ઉભરાય. ઠાકોરે એના પડખામાં કોણી મારીને કહ્યું, તારા બાપનું ક્યાં ઉભરાય છે? પણ ભેદ બહાર પડી ગયો. બાદશાહ બંનેને બેગમના ખંડમાં તેડી ગયો. બેગમે મેં મોં મલકાવીને પૂછ્યું કે બોલો બેટા, તમે બંને કોણ છો? સાચું કહેજો, બીસો નહીં, અભય વચન છે. ગરાસણીના ગાલ ઉપર શરમના શેરડા પડી ગયા. એના પોપચા ઢળી પડ્યા. ઉઠીને એણે અદબ કરી. દિવાલની ઓથ આડે એણે પોતાની કાયા સંતાડી દીધી. ગદગદ કંઠે ગરાસિયાએ ખાનગી ખોલી. વાણિયાના દસ્તાવેજની વાત કહી. વાહ રજપૂત વાહ ઉચ્ચારતો બાદશાહ મોંમાં આંગળીઓ નાખી ગયો. એણે કહ્યું કે તમે મારા બેટા બેટી છો. હું હમણાં જ તમારે ગામ વાણિયાને રૂપિયા મોકલાવું છું. તમે બે જણા મારા બીજા મહેલમાં રહો. આજે મારે ઘેરથી જ ઘર સંસાર શરૂ કરો. ત્યાં તો બેગમ દોડી પોતાની પાસે રજપૂતાણીના મહામોલા પોશાક હતા તે લઈને હાજર કર્યા. ઠકરાણીને કહ્યું કે લે બચ્ચા, આ પહેરી લે. બે જણાની આંખમાં આંસુ વહેતા થયા. અંજલિ છોડી ને બેઉ બોલ્યા, અંદાતા, અમારા સાચા માવતર તમે જ છો, પણ વાણિયાની પાસે જઈને નાણાં ચૂકવીએ, દસ્તાવેજનો કાગળિયો હાથો હાથ લઈને ચીરી નાખીએ ત્યારે જ અમારું વ્રત છૂટશે. રાજપૂત બેલડીને બાદશાહે ગાડા ભરીને સરપાવ આપ્યો. ગામ તરફ વિદાય કરી. વાણિયાનું કરજ ચુકાવી બધી જમીન છોડાવી. આ વ્રતધારી બેલડીએ એ દિવસે વિવાહની પહેલી રાત ઉજવી. કિનકેડ સાહેબે સિંધની કથા તરીકે આવી એક ઘટનાને પ્રગટ કરી છે. રાજવીર કથા નામની એક પુરાણી ચોપડીમાં આ વાર્તાનો નાયક ઉમરકોટનો સોઢો, પૈસા ધીરનાર વાણિયો, જેસલમેરનો અને આશરો આપનાર દેવપુરના રાણા એ રીતનું નિરૂપણ છે. કોઈ એને મારવાડીની તો કોઈ વળી સોરઠની ઘટના કહે છે, ચોક્કસ થતું નથી. મિત્રો, તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો.